નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લઈને આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો ઝવેરી બજારમાં આજે પણ સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં આજે સવારે સ્થિરતા જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે સોના તેમજ ચાંદી જે છે એ ક્યારે સસ્તું થશે અને સોનું જે છે એ હાલ અત્યારે ખૂબ જ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, સોનું જે છે એ હવે સતત વધારામાં જઈ રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં આજે સવારે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો જેની વાત કરીએ તો જેની અંદર એક ગ્રામ ચાંદી નવ્વાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ નવસો ને ચોરાણુંમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર નવસો ને ચાલીસમાં, જ્યારે એક કિલો ચાંદીના ભાવ આજે ગુજરાતના શહેરોમાં નવ્વાણું હજાર ચારસો જોવા મળી રહ્યા છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની અંદર વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનું પણ હવે વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર ને અગિયારમાં, જ્યારે દસ ગ્રામ એંસી હજાર એકસો ને દસમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ એક હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો હાલ અત્યારે વૈશ્વિક બજારમાં પણ કડાકો બોલી ગયો છે. તો સોનું સસ્તું થશે તો ક્યારે થશે? તો બાવીસ કેરેટ સોનાની અંદર આજે સવારે એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને ઓગણચાલીસમાં, જ્યારે દસ ગ્રામ સત્યાસી હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ તોતેર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, ચાલુ વર્ષમાં સોનાના ભાવમાં જે ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે, જે સતત ને સતત સોનાના ભાવને ઊંચી સપાટીએ લઈ જતો જોવા મળી રહ્યો છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.